બે હાઈની બાપુ કાનમાં પૂંપડા ભરાવા પડે.
તો આપણે કંઈક લખણ કર્યા હોય.
તો હું ગયો તો તેડવા.
આ શું થયું?
તો મારા હું મને કે આવો જમાઈ. મેં કીધું હું આવ્યો. મેં કીધું તમારી દીકરી તેડવા. મને કે હારું. તો હવારનો પોર મેથીવાળા થેપલા થતા તો બે મેં દાયબા, મને આનંદ થયો.
હા હા, વાહ ભાઈ વાહ.
બપોરે રોકાઈ ગયો, મેથીવાળી પૂરી તઈ આનંદ થયો.
હા હા,
રાત રોકાઈ ગયો, સાંજે મેથીવાળા ભજીયા.
ઓહો,
સવાર ઉઠીને મેં મારા હાહુને પૂછ્યું, મેં કીધું મેથીને ક્યારો ક્યાં વાવ્યો છે? મને કે કાં? મેં કીધું હું સરી આવીશ.
એવું નથી, એવું નથી, તારો વિચાર ખોટો છે એટલે તને આવો વિચાર આવ્યો.
કાં?
તારા સાસુએ તારું કેટલું વિચાર્યું એ તને ખબર છે?
કેટલું?
તમે હમણાં સિરિયલ પ્રોગ્રામ કરો છો ગામડે ગામ, કાયમ મિષ્ટાન ને આન તેન માથે ઠંડી છાઈશું ને આવું પીતા હો, તમારું પેટ બગડી જતું હોય.
હા હા,
એ પેટ ન બગડે અને બગડેલું હોય તો કદાચ એને સુધારવા હાટું તમને કડવાણી આપી મહારાજ.
અઢાર વર્ષથી આપી હજી નીકળતી નથી,
ઈ કડવાણી ને આ કડવાણીમાં જાજો ફેર મહારાજ.
તો હું કરશું?
કરવાનું કાંઈ નથી, સરસ મજાનો તને વચલો રસ્તો કાઢી દઉં.
અરે વાહ મારા નાથ, અખિલ બ્રહ્માના માલિક, કારિયા ઠાકર, દ્વારકાધીશ, તે વૈસલા રસ્તા જ કાઢ્યા.
મારો ધંધો જ ઈ છે.
કેવી રીતે?
સરસ મજાનું સંગીત વાગે એમ તારે રમવાનું, અને તું જેમ રમીશ એમ સંગીત વાગશે.
હા
બોલ,
વાહ, ઈ હા શું નોખો પડો ને ભેગો કરી લે. હાલો.
ત્યાં ભેગો કરી લે, પણ રેજે આ રે હો.
એ સર્વે ગોપીને ગોપીને ગોપીને.
એકવાર જોરદાર તાળીથી આને વધાવી લ્યો.
આને હું તાલી દે છે,
પણ દાદા કેવડી મહેનત આની, સંગીતને ઘોરીને પી ગયો.
આને આને સારું કામ કર્યું એમ કે.
કિરીટભાઈ ખાય કે લોટકો અહીંથી ભૂખો ગયો તો, પણ મહારાજ તમે હું ખાધું એની ખબર?
નહીં,
એને મહારાજ આપણા માલધારી સમાજની અંદર પલીધું કે તો તમે કર્યું શું ન્યા?
એ આપણને ખબર ન પડે. જમવાનું.
ખાલી તો બે કામ ભૂલ્યા હોય, ભૂલી ગયા તમે, બે કામ ભૂલી ગયા.
ઓકે, ભૂલી જ ગયો. હા,
તો મહારાજ કામ અહીંયા કરવા પડશે.
ક્યાં ક્યાં?
પેલું કામ એ કે એક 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 ગોપીજનોને બોલાવવાના છે, એને જય શ્રી કૃષ્ણ કરવાના છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ રાખ્યા?
મારી બાને પૂછો,
ક્યાંથી આવો?
મારી બાને પૂછો,
તમારી ઉંમર કેવડી?
મારી બાને પૂછો ને.
તો આવજો ભાણીબા, એ તાર બાને પૂછી લેજે.
કેમ?
Number two, number two, number two. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ મહારાજ.
એ મારા નાથ, કંઈક હારો સ્ટાફ રાખ.
એ હાનો તાક એટલે હું હે?
એક ગોગડી, એક ગુંગળી,
તમારું ત્યાં જો
પણ કાંઈક હારો સ્ટાફ હોય તો વાય.
અમે ત્યાં હાનો જ નાક ને જો ઘટને શું બોલો?
આ હંસાબેને ઉપાડો લીધો. આખું નામ શું?
આખું નામ હંસાબેન ભરતભાઈ પરમાર, ગોળી ફાયર બ્રિગેડ સાવેલાવાલા.
તમે એક કામ કરો, તમે જો બધે આમ બોલતા હો ને તો હું એક તમને સલાહ આપું, બહુ સારી.
બોલો ને. સારી હોય તો જ હો.
સારો એગરો હોય ને એગરો, ત્યાંથી અવળી સિંહી લઈ જાય મોનોકોટોની.
હા, કેવાની નીચેથી શું થાય?
તમે બબે ટીપા ગળામાં નાખો ને એટલે તમારા ગળા સાફ થાય.
મોઈ મોઈ નો જાય ને.
ના, ખાલી ગળા સાફ થાય. Number three, number three, number three. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ મહારાજ.
તમારું નામ શું?
શું કામ છે?
કામ હોય તો પૂછતો હું,
પણ શું કામ છે? બધીના નામ પૂછો, તમારે એવું આધાર કાર્ડ આરે પાન કાર્ડ લિંક ક્યાં કરાવવું છે એ કયો ને.
પણ એટલે જ પૂછવું પડે ને એમ.
પણ મારે નથી કેવું.
કા કેમ?
શું કામે કહું?
કોણે કીધું નામ પૂછવાનું?
ભગવાને કીધું.
એટલે ભગવાનના તમે ચમચા છો એમ?
સમસો નહીં, એ કરતા ડોયો રાખો, એટલે ડાયર લેવા થાય,
તો ડોયો રાખો હા, તો એ રાખો, બીજું હું.
બરાબર?
હા, નામનું પણ હું કામ છે?
એ નામ નહીં કહે, પણ હું મને ભગવાને કીધું બધી ગોપીનું નામ લખજે.
તો લખો મહારાજ, વ્રજવનિતા.
હા બોલો. વ્રજવનિતા.
હા,
આ વ્રજવનિતા એટલે હું
વ્રજવનિતા એટલે વ્રજવનિતા, એમાં પછી શું હોય?
રિપોર્ટિંગનું કામ હતું તમારું, લોકી ઉત્સવ, તો પછી નામકરણ, એટલે આ બધા પછી ને ભગવાન,
હે? હા હા,
સમાજનું લોકાર્પણ
હા ભગવાને મને ઘણું કીધું પણ અડધું ભૂલી ગયો હતો, કારણ કે એની લાંબી સપ્તાહ છે, પછી અડધું મને નીકળી જાય છે.
એવું હતું. બરાબર. હા,
એટલે મને કે સાહેબ ગોપીઓને તેડી રાસે રમવાના છે.
આ આવી ગયા. હવે ચા પી લ્યો તમે, લ્યો.
હવે રાસ રાસે રમવાનું છે.
હાલો ભાઈ, ચા દેવા. ગયા ભગવાન હેમ દ્વારકા, દ્વારકામાં જઈ તમારો દી ભર્યો. આને અમને હે અમારે લાલ રે પણાના મેળલા આવે રે, તમને કેમ રે વિસરીએ કાનુડા?
એ નેણે નો આવે નિંદ્રાજ રે, આવી નેણે નો આવે નિંદ્રાયન વાલા અમે જાજો કરીએ ને જોર. હે તારે આખા મલકની આ માલિકી હારે રે, તું તો જોઈને જ જોઈ ગયો સામરા.
કાનોડા તારી મોરલી ને મારે ચિતળે ચોટી ગઈ. એ પેલી કીધી ગોકુળ ગામની ગોપીઓ, મારી નીંદર વેરણ થઈ.
એ
હા ભાઈ, હા.
આ ગોકુળિયું તમારું ગમતું નથી, આ ગોકુળિયું તમારું ગમતું નથી, અને ઓલી જમના લાગે મને ખારી ખારી રે, પણ મારા વાલા હોય રે
અરે રે તમે સિદ્ધને ગળે શ્યામણા. એ આ.